ચેનલ ઉપર પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઇબ કરી લેજો ભાઈ, અને વિડીયોને શેર કરજો અને કમેન્ટની અંદર મહાદેવ હર લખી.
હર હર મહાદેવ. તો ચલો રવેડીની શરૂઆત. તો જો આમાં જે સ્નાન કરે છે બધા સાધુ સંતો, એ હાથમાં કુંડ છે તમને. તો જો અત્યારે ફૂલ પબ્લિક આવવાનું ચાલુ થઈ ગયું છે, કારણ કે હવે અત્યારે વાગ્યા છે 4:30 અને રવેડીનો ટાઈમ છે લગભગ 8થી 10 વાગ્યા પછીનો, 10 વાગ્યા પછીનો ટાઈમ છે. અને અત્યારથી માણસો જો આ બધા બેસી ગયા છે રવેડી, એટલે અખાડા જે બધા નહીં હોય એના માણસો જો સાધુ સંતો નીકળે એના માટે જે ઓલું રવેડી કાઢે અહીંથી, એના માટે જો આ બધા અત્યારથી જ બેસી ગયા છે દર્શન કરવા માટે. અને પબ્લિક ફૂલ આવતુંય જાય છે એટલું, જાતુંય જાય છે એટલું. તો ચલો રવેડીની જોરો શોરોથી તૈયારી ચાલે છે. અને અત્યારે જો મંદિરે પણ અહીં હું મંદિરે પહોંચી ગયો છું, મંદિર બંધ કરી દીધું છે. અને અત્યારે સુરતથી મેયર આપણે ઓલા હર્ષ સંઘવી આવ્યા છીએ. તો અત્યારે જો દરવાજા બરવાજા બધું બંધ કરી દીધું છે. તો ટૂંક સમયમાં રવેડી નીકળવાની છે, એના માટે જો તમે જોઈ શકો છો પોલીસનો ફૂલ બંદોબસ્ત છે અત્યારે. તો તમે અત્યારે જોઈ શકો છો પબ્લિક ફૂલ હવે એની સ્થાન લઈ લીધું છે. અને અત્યારે હવે લગભગ 2.5થી 3 કલાકની જ રવેડી નીકળે એની ઓલી છે બાકી. ત્યાં લગીમાં જો પબ્લિક અત્યારે પોતપોતાનું સ્થાન લઈ લીધું છે બધાએ. કેટલા વાગ્યાથી બેઠા છો? હે, 1 વાગ્યાના આવ્યા છો. કેમ રહ્યું આવવામાં? કેમ તકલીફ પડી કે વાંધો નથી આવ્યો?
વાંધો નથી આવ્યો.
કેટલી તકલીફ પડી? હાલીને કેટલું આવવું પડ્યું?
ગિરનાર દરવાજે.
છેક બાર રોડે ઉતાર્યા હતા તમને બસ. અને આપણી ચેનલમાં પહેલી વાર કૌશિકભાઈ આવે છે. કેવું છે કૌશિક? જય ગિરનારી, જય ગિરનારી.
ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બને રહો. સરસ મજાની રવેટી છે એ ભાઈ દેખાડશે.
તો ચલો ચલો,
અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઇબ કરી લેજો ભાઈ, અને વિડીયોને શેર કરજો અને કમેન્ટની અંદર મહાદેવ હર લખી.
હર હર મહાદેવ. તો તમે આમ જોઈ શકો છો માણસો ક્યાં ક્યાં લગી બેહી બેહીને તમે રવેટી જોવા માટે ક્યાં ક્યાં લોકો બેઠા છે. અને આ પાવન શિવરાત્રિ પર્વ નિમિત્તે તમે આમ જોઈ શકો છો માણાનો મહેરામણ ઉમટી પડ્યો છે અત્યારે તો. જ્યાં ભજનની ધૂન પણ ચાલુ છે બધે. એ માણસો તમે જોઈ શકો છો, ફૂલ પબ્લિક છે અત્યારે તો.
તો ચલો ટૂંક સમયમાં જ જો રવેડી નીકળવાની છે તો બ્લોગમાં બન્યા રહેજો. અને હા જો ભાઈ રવેડી નીકળે ને એ પહેલાં રોડને એકદમ ચોખ્ખો અને સાફ કરવામાં આવે છે, કેમ કે સાધુ સંતો તે આ રોડ ઉપર નીકળે છે એના માટે. તો પ્લીઝ બ્લોગમાં બન્યા રહેજો ને એક વખત કોમેન્ટમાં લખી નાખજો હર હર મહાદેવ. તો તમે જોઈ શકો છો હર હર મહાદેવના નામથી અત્યારે રવેડી ધીમે ધીમે ચાલુ થઈ ગઈ છે. તો તમે જોવાનું ના ભૂલતા, એથી એક ઐતિહાસિક દિવસ છે શિવરાત્રિનો. તો તમે પ્લીઝ બ્લોગમાં બન્યા રહેજો. તો ચલો તમને હું આગળ દેખાડીએ કે રવેડી કઈ રીતની નીકળે છે ને શું શું રવેડીમાં હોય છે. તો ચલો આગળ મળીએ આપણે. સાથ સહકાર છે પોલીસવાળાનો. પોલીસ તમે જોઈ શકો છો ઠેર ઠેર જગ્યાએ બધે પોલીસવાળા ઊભા છે અને ખૂબ જ સારી સેવા કરે છે બધા. તો અત્યારે બેઠા હોય બધાને નાસ્તો આપે છે, પાણીની બોટલો આપે છે. કારણ કે આ બધા બેઠા છે ને 3થી 3, 2 વાગ્યાથી 3 વાગ્યા લગી બધા બેઠા છે. તો ચલો અત્યારે જો ડેકોરેશન માટે રંગોલીને એવું બધું કરે છે, તમે જોઈ શકો છો. તો ચલો જો રંગોળી હમણાં ચાલુ કર્યું હતું ને મસ્ત જબરમસ્તીની રંગોળી બનાવીને આપી દીધી છે કમ્પ્લીટ કરીને. તમે જોઈ શકો છો એક વખત લોકો સેવા કરવા શું શું નથી કરતા અહીંયા, તમે જોઈ શકો છો. તો ચલો જો તમે જોઈ શકો છો અત્યારે રવેડી માટે બધી તૈયારી ચાલુ થઈ ગઈ છે અને બધા સાધુ સંતો આવવાનું ચાલુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો બધું પબ્લિક હજી બેઠું છે, બધે બધા સાધુ સંતો અખાડાવાળા બધા પોતપોતાના અખાડાના માણસો સાધુ સંતો બધા આવીને પોતપોતાનું સ્થાન લઈ લીધું છે. હવે બસ ટૂંક જ સમયમાં ચાલુ થવાની કહે છે. હર હર મહાદેવ! તો બધાનો જુસ્સો જોવો તો બસ ટૂંક સમય જ છે. તો બ્લોગમાં તમે બન્યા રહેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબર કરી લેજો અને કોમેન્ટમાં લખી નાખજો હર હર મહાદેવ. અને ભાઈ તો ચલો માયાભાઈ આવી ગયા છે. હર હર મહાદેવ. માયાભાઈ
અત્યારે માયાભાઈ મિત્રો અહીંયા શિવરાત્રીમાં આવી ગયા છે.
તો ચલો જો મહાદેવના ગુંજારાથી અત્યારે ચાલુ થઈ ગયું છે રવેડી ધીમે ધીમે, તો તમે જોઈ શકો છો. તો ચલો રવેડીની શરૂઆત થઈ ગઈ છે, તમને આગળ પણ દેખાડું છું. અને અત્યારે પણ જોઈ શકો છો તમે સાધુ સંતો મહાદેવના નામથી ગુંજી કાઢ્યું છે અત્યારે ભવનાથ તળેટી. તો તો તમે જોઈ શકો છો ભોજના નામ પર ગુંજી ઉઠ્યું છે અત્યારે ભવનાથ તળેટી. તમે જોઈ શકો છો. મહાદેવ મહાદેવ. હર હર મહાદેવ. તો ચલો, ભારતી બાપુ અત્યારે આવી ગયા છે. તમે જોઈ શકો છો ભારતી બાપુને. ચલો, એ જો ભારતી બાપુ આવી ગયા છે અને પ્રસાદીનો વરસાદ થાય છે. તો તમે જોઈ શકો છો આમ ટ્રેક્ટરો ને ટ્રેક્ટરો કેટલા. આપણે જેમ ભાવનગરમાં રથયાત્રા નીકળે એમાં બધા સાધુ સંતોની રથયાત્રા જ કહેવાય શિવ ભગવાનની. તો તમે જોવાનું ના ભૂલતા.
તો તમે જોઈ શકો છો, ફોરેનથી પણ ભક્તો આવી ગયા છે ભગવાનના દર્શન કરવા માટે અને શિવરાત્રિની જે મહિમા છે એનો લાભ લેવા માટે.
તો ચલો હવે જો કિન્નર અખાડામાંથી બધા સાધ્વી આવી ગયા છે બધા. જય માતાજી. તો ચલો જો અત્યારે આ કિન્નર અખાડાનો છેલ્લું હતું અને હવે બધું છે ને આગળ આવશે, તો આપણે હવે આગળ નીકળીએ. અને તમે ક્રાઉડ એટલે પબ્લિક જોઈ શકો છો તમે. ચલો હું પબ્લિક દેખાડું. આમ જોવો, આ પબ્લિક બપોરના 2 વાગ્યાનું આમ નામ બેઠેલું છે. તો ચલો તમને ડુંગરાનો નજારો અત્યારે દેખાડું. આવો કઈક ડુંગરાનો નજારો છે અને અત્યારે પબ્લિક જોવો તમે, બસ મહાદેવની ધૂનમાં બધા મગ્ન છે. બસ હવે જો થોડીક જ ક્ષણોમાં આપણે ભવનાથ તળેટી જ્યાં મહાદેવનું મંદિર છે, જ્યાં સ્નાહી સ્નાનનો ઉત્સવ છે, એ કુંડમાં સ્નાહી સ્નાન કરશે. તો તમે બ્લોગમાં બન્યા રહેજો. અત્યારે તમે જોઈ શકો છો ફૂલ ટ્રાફિક છે સ્નાહી સ્નાન માટે.
તો ચલો અત્યારે જો રવેડી પૂરી થઈ ગઈ અને લગભગ 2 કલાક થઈ ગયા છે. 12થી 12:30 ગાળામાં રવેડી પૂરી થઈ ગઈ હતી અને સ્નાયુ સ્નાન બધાએ કરી લીધું હતું. અને ત્યારે તમે આગળ વિડીયોમાં જે જોયું તમે કેટલી ભીડ મેં તમને દેખાડી હતી, તો ત્યારે ભીડ હતી ને અત્યારે લગભગ 2 વાગ્યા છે ને તમને હું ભીડ દેખાડું. હવે સાવ ઓછી ભીડ થઈ ગઈ છે. તો ચલો હવે આપણે અંદર જઈને દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ. તો ચલો તમને અત્યારે મળીએ અંદર જઈને. તો ચલો તમને હવે અત્યારે જો અંદર દર્શન કરીએ અને સ્નાન તો પૂરું થઈ ગયું છે, પણ હવે બધું અત્યારે હવે પબ્લિક માટે ખુલ્લું મેકી દીધું છે. ત્યારે સાધુ સંતો માટે જ ખાલી ખોલ્યું હતું અને ફૂલ પ્રેશર અને ફૂલ ગળદી હતી. તો અત્યારે જો તમે જોઈ શકો છો સાવ ગળદી ઓછી છે. અને ચલો આપણે તમને અંદર જઈને દર્શન કરાવીએ. તમે અદ્ભુત નજારો અને ભોળેનાથ જે છે એમના તમે દર્શન કરો તો તમને પણ લાભ મળે કે તમને ઘરે બેઠા બેઠા તમને અત્યારે લાભ મળશે દર્શનનો. તો જો આમાં જે સ્નાયુ સ્નાન કરે છે બધા સાધુ સંતો, એ આ તમારો કુંડ છે, તમને જોઈ શકો છો. અને અત્યારે મંદિરમાં સાવ એટલે સાવ ઓછી ભીડ છે. હાલો હાલો. તો સ્નાયુ સ્નાન પૂરું થાય પછી તે ભાવિ ભક્તો માટે બધા દરવાજા ખોલે છે. ત્યાં લગી કોઈ દરવાજા ખોલતા નથી અને એ તો પૂરું થઈ ગયું છે ને હવે બધા માટે દરવાજા ખોલી નાખ્યા છે. અત્યારે ભીડ હાવ ઓછી થઈ ગઈ છે, કારણ કે 2 વાગ્યા છે એટલે ભીડ હાવ ઓછી થઈ ગઈ છે. તો અત્યારે હવે આ બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. તમને આ બ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરીને કહી દેજો, લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમને ઘરે બેઠા બેઠા આ ઐતિહાસિક દિવસ તમને જો શિવરાત્રિનો જે માહોલ છે એ તમને જોવા મળ્યો તો એક વખત જરૂરથી જરૂર લખી નાખજો. જય જય મહાદેવ, હર હર મહાદેવ. અને ચલો તો આ બ્લોગને અહીંયા જ આપણે પૂરો કરીએ છીએ. તમને આ વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરી દેજો અને પહેલી વાર ચેનલમાં આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. હર હર મહાદેવ.